એટલે અમારા બધા સમાજના આગેવાનોને અત્યારે એ લોકોએ બધા અંદર બેહાડી દીધા છે સવારથી.
parshottam rupalaએ જે ક્ષત્રિય સમાજ પર ટીકા ટિપ્પણી કરી હતી ને જે બાદ હવે ક્ષત્રિય સમાજના આગેવાનોએ સંકલન સમિતિમાં જે પાર્ટ ટુની ઘોષણા કરી છે તે પાર્ટ ટુની જે ઇફેક્ટ છે તે હવે મુખ્યમંત્રીના જાહેર સભામાં પણ જોવા મળી રહી છે. મુખ્યમંત્રીની જાહેર સભામાં ક્ષત્રિય આગેવાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, જેને લઈને પાંચ યુવાનોની અટકાયત પણ કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સમગ્ર દેશના રાજકારણમાં રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર parshottam rupala દ્વારા ક્ષત્રિય વિરુદ્ધ કરાયેલી અભદ્ર ટિપ્પણીનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, જે અનુસંધાને સમગ્ર દેશના ક્ષત્રિયોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. એક તરફ ક્ષત્રિયોએ મન બનાવી લીધું છે કે parshottam rupalaના વિરુદ્ધમાં મતદાન કરવું અને જાહેરમાં પણ વિરોધ નોંધાવવો, તેવામાં vadodara ખાતે ભારતીય જનતા પાર્ટીના લોકસભા vadodaraના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે આવવાના હતા ત્યારે ક્ષત્રિયો વિરોધ કરે તે પહેલા જ vadodara શહેર તેમજ આસપાસના ગામના અને જિલ્લાના તમામ ક્ષત્રિય આગેવાનોને vadodara જિલ્લા પોલીસ અને તાલુકા પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા. vadodara તાલુકાના શેરખી ગામના ક્ષત્રિય આગેવાન પરમાર નરેન્દ્રસિંહ પ્રતાપસિંહ, vadodara જિલ્લા ક્ષત્રિય સભા પ્રમુખની પણ અટકાયત કરવામાં આવતા ક્ષત્રિય સમાજ રોષે ભરાયો હતો, જેને લઈને શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારના અનેક ક્ષત્રિય ભાઈઓ તાલુકા પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. પહેલા તો જુઓ વિરોધ કરતા તેઓ શું કહી રહ્યા છે.
જય માતાજી, જય ભવાની. આજે અમારા vadodara જિલ્લામાં ક્ષત્રિય સમાજના સૌ આગેવાનોને દરેક વિસ્તારમાંથી, માંજલપુર, શેરખી, સિંધરોટ સિટીના વિસ્તારમાંથી દરેક સિટીના દરેક પોલીસ સ્ટેશનમાં આજે અમારા ક્ષત્રિય આગેવાનોને જે અટકાયત કરીને એમને આખો દિવસ પોલીસ સ્ટેશને જે અટકાયત કરીને બેસાડવામાં આવ્યા છે, એનું કારણ શું? એનું કારણ જાણવા માટે આ તમામ યુવાનો આજે ઉત્સુક છે. આજે આપણો દેશ લોકશાહી છે, બરાબર છે? તો લોકશાહીમાં આપણા દરેક સમાજને, નહીં કે ક્ષત્રિય સમાજ, દરેક સમાજને પોતાનો મંતવ્ય રજૂ કરવાનો અધિકાર છે.
પોતાની વાતને રજૂ કરવાનો અધિકાર છે. એનો વિરોધ કોઈ જાત, કોઈ પણ પક્ષ હોય કે કોઈ પણ પાર્ટી હોય, એનો વિરોધ કરવાનો પણ અધિકાર છે અને સમર્થન આપવાનો પણ અધિકાર છે. તો સમર્થનનો જો અધિકાર અમને હોય તો વિરોધનો પણ અધિકાર અમને હોય છે જ, બરોબર છે? તો આ ક્ષત્રિય યુવાનોને, ક્ષત્રિય આગેવાનોને આજે અટકાયત કરીને આખો દિવસ એમને આજે અટકાયત કરીને પોલીસ સ્ટેશનમાં બેસાડવાનું કારણ શું? આ ક્ષત્રિય યુવાનો, આ ક્ષત્રિય સમાજ આજે આ કારણને જાણવા માટે ભાજપ સરકારને ભાજપ સરકારને રજૂઆત કરે છે કે અમારે આ કારણ જાણવું છે, બરાબર છે? ક્ષત્રિય આગેવાનો એવા તો શું ગુના છે એમના, બરોબર છે? આજે લોકશાહીમાં કોઈ પણ લોકશાહીમાં કોઈ પણ વાતની રજૂઆત કરવી શું એ ગુનો છે? કોઈનો પણ વિરોધ કરવો એ ગુનો છે? કોઈને સમર્થન કરવું એ પણ ગુનો છે? તો આ ભાજપ સરકાર આજે આ ગુનો હોય, બરોબર છે, તો આનો જવાબ ભાજપ સરકાર પાસે આ ક્ષત્રિય યુવાનો, ક્ષત્રિય આગેવાનો અને ક્ષત્રિય સમાજ આજે એમની પાસે આ માગી રહ્યો છે. દરેક સિટીમાં, vadodara સિટીમાં દરેક પોલીસ સ્ટેશનમાં તમે આજે જઈને જોઈ લો, અમારા ક્ષત્રિય આગેવાનો દરેક પોલીસ સ્ટેશનમાં આજે પાંચ પાંચ દસ દસ આગેવાનોને બેસાડવામાં આવ્યા છે. એનું કારણ શું? એનો જવાબ આજે અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે માગીએ છીએ કે સાહેબ, તમે vadodara આવો એટલે અમારા ક્ષત્રિય યુવાનોને પોલીસ સ્ટેશનમાં જઈને બેસી જવાનું, કોઈને કોઈ કામ ધંધો નહીં કરવાનો? વિરોધ કરવો ના કરવો એ અમારું મત છે, અમારો મંતવ્ય છે, પણ આજે અમારી અટકાયત કેમ? બરોબર છે? અમે વિરોધ કરીએ, બરોબર, એ અમારો અધિકાર છે. અમે તમને સમર્થન આપીએ એ પણ અમારો અધિકાર છે. વિરોધ કરીશું, સમર્થન પણ આપીશું. જ્યારે કોઈની લાગણી દુભાય ત્યારે વિરોધ પણ થાય.
ત્યારે સુભાનપુરા વિસ્તારમાં જ્યાં લોકસભા ઉમેદવાર હેમંત જોશી અને વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાં સાંજે મુખ્યમંત્રી પણ પધાર્યા હતા. ત્યારે સવારથી નજરકેદ કરાયેલા ક્ષત્રિયોનો રોષ રાખીને ક્ષત્રિયો મુખ્યમંત્રીની જાહેર સભામાં પ્રવેશી ગયા હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જાહેર સભાને સંબોધીને કાફલા સાથે રવાના થતાની સાથે જ પાંચથી સાત લોકોએ હોબાળો મચાવ્યો હતો. ક્ષત્રિયોએ પુરુષોત્તમ રૂપાલાના હાય હાયના નારા લગાવીને સૂત્રોચ્ચાર કરીને મુખ્યમંત્રીની જાહેર સભાનો વિરોધ કર્યો હતો, જેને લઈને પોલીસ દ્વારા પાંચથી વધુ યુવાનોની અટકાયત કરવામાં આવી છે. સાંભળો યુવાનોનો રોષ.
નહીં આપતા ભાજપ તાનાશાહી. જય ભવાની.
માટે બોલ્યા છે, અમે કોઈ બીજા માટે બોલ્યા નથી, બરોબર છે?
ભાજપનો વિરોધ નથી કરતા, પણ ભાજપ અમારું સાંભળતી નથી, તો અમે અમારા સમાજ માટે છીએ.
હા, ગોરવા ગામના
ગોરવા ગામના જ છો તમે બધા? ગોરવા ગામના છીએ. કેટલા લોકો
અને આ લોકશાહીમાં અત્યારે આ ભાજપની તાનાશાહીમાં અમને અંદર ગાડીઓમાં ઘાલી રહ્યા છે. કામ એમની બધી જ્યાં જે પણ મિટિંગો ચાલુ થાય એ કમ્પ્લીટ ચાલે અને અમારે વિરોધ ના થઈ શકે, એટલે અમારા બધા સમાજના આગેવાનોને અત્યારે એ લોકોએ બધા અંદર બેહાડી દીધા છે સવારથી અત્યાર સુધીને, હજુ પણ કોઈ કોઈ બાબત જ નથી.
તમારી શું સૂત્રોચ્ચાર કર્યા તમે?
ક્યાંથી આવ્યો છો? ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો?
જો કે આ યુવાનો ભાજપના જ કાર્યકર્તા હોવાનું કહીને જાહેર સભામાં પ્રવેશી ગયા હતા અને સીએમનો કાફલો આવતા જ વિરોધ કરવા લાગ્યા હતા. ત્યારે આ ઘટના અંગે જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામાનું શું કહેવું છે તે પણ સાંભળો.
જે કાર્યકરો છે, ભાજપના કાર્યકરો તરીકે આ લોકો આવેલા અને એમાંથી ચારથી પાંચ માણસો તો અંદરથી જ નીકળેલા, અને એ વખતે અમારી સાથે પોલીસની મદદમાં જે કાર્ય જે બીજેપી પાર્ટી છે એ પાર્ટીના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ પર હતા, પણ એમને પણ આ લોકો ઓળખી શકેલા નહીં. અને જ્યારે સીએમ સાહેબનો કોન્વે પસાર થયો ત્યારે એમને જય ભવાનીના સૂત્રો કર્યા.
કોણ હતા એ લોકો? કોણ છે?
નથી ઓળખ ઓળખ નથી થઈ. ગોરવા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે ડિટેન કરીને, અને વધુ વિગતવાર નહીં અમે નહીં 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 નહીં, કોન્વોય નીકળી ગયા પછી બહાર નીકળ્યા.
સામે જ આવી ગયા હતા એ લોકો?
સાહેબ, શું કહીને એ લોકો એ લોકો બેઠા આયા હતા? શું કહીને આયા હતા એ લોકો?
કોણ?
એ લોકો કેવી રીતે અંદર અંદર કેવી રીતે
અંદર કાર્યકર તરીકે આવેલા.
એટલે આપણે અગાઉ શંકાસ્પદ લાગ્યા હતા?
નહીં નહીં નહીં, કોઈ શંકાસ્પદ નહીં. ને પાર્ટીના પાર્ટીના જે માણસો છે ગેટ પર હતા એમને પણ કોઈ શંકાસ્પદ નહીં લાગ્યા. ભાજપનો કેસ હતો કે નહીં એ મને બહુ આઈડિયા નથી, પણ એ કાર્યકરોના
કેટલા લોકોની અટકાયત કરી છે?
પાંચથી સાત જણા છે અને એની પૂછપરછ કરીને તમને વિગતવાર આપીએ વિગત કોણ કોણ છે.
Thank you sir.
અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.